સાબરમતી આશ્રમથી નીકળેલી એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે આવતા ભવ્ય સ્વાગત કરાયું હતું એનસીસીના કેડ્રસ દ્વારા સાબરમતી અમદાવાદથી તારીખ દસમી ડિસેમ્બરથી દાંડી પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે જે દાંડી પદયાત્રા રાષ્ટ્રીય કેડેટ કોર એનસીસીને ત્રેવીસમી ડિસેમ્બરે દાંડીમાં કેડ્રસ સાબરમતી આશ્રમ નવસારીમાં સમાપ્ત થશે અમદાવાદથી દાંડીના તટિયા અમદાવાદના સાબરમતી ગામ સુધીના ઐતિહાસિક દાંડી આશ્રમની સ્વચ્છ ભારત પદયાત્રાનું પુનઃ પ્રદર્શન કરી વ્યસન મુક્ત ભારત ફિટ રહ્યા મુક્ત દાંડી માર્ચ જે ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાના સંદેશ સાથે નીકળેલી દાંડી પદયાત્રા અંકલેશ્વર તાલુકાના અંદાળા ગામ ખાતે આવી પહોંચતા તેમનું અંદાળા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું મહાત્મા ગાંધી દ્વારા ઓગણીસો ત્રીસમાં ભારતના સ્વતંત્રતા સંઘર્ષ દરમિયાન નેતૃત્વ કરવામાં આવ્યું હતું એકતા માનવતા આત્મનિર્ભરતા પ્રોત્સાહિત કરવાનો અને આધુનિક ભારતના વિકાસ લક્ષ્યોને આગળ વધારવાનો ઉદ્દેશ હતો આ લક્ષ્યોમાં સ્વચ્છ ભારત વિકસિત ભારત મહિલા સશક્તિકરણ રાષ્ટ્રીય એકતા નશામુક્ત ભારત અને ફિટ ભારત સામેલ છે અંદાળા ખાતે એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા આવી પહોંચતા આરમપીએસ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસીના વિદ્યાર્થીઓનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરાયું હતું આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ તેમજ અન્ય મહેમાનો સાથે ઇન્ડિયન આર્મીના જવાનો પણ જોડાયા હતા અંદાળા ખાતે આવેલ દાંડીયાત્રાના વિદ્યાર્થીઓએ નુકડ નાટક કરી હાજર વિદ્યાર્થીઓ તેમજ આમંત્રિત મહેમાનો તેમજ ગામના આગેવાનો સ્વચ્છ ભારત વ્યસન મુક્ત ભારત ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલા સશ સશક્તિકરણનો સંદેશ આપ્યો હતો પદયાત્રા એનસીસીના કુલ ચાલીસ કેટર્સ વીસ છોકરા અને વીસ છોકરીઓ એક અધિકારી અને ચૌદ સ્ટાફ સભ્યો સાથે મૂળ દાંડી માર્ગના માર્ગનું અનુસરણ કરશે આ યાત્રા દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાબરમતી આશ્રમથી શરૂ થઈ જે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દાંડી નમક સત્યાગ્રહ સ્મારક નવસારી ખાતે સમાપ્ત થશે કેડ્રેસ દરરોજ ત્રીસથી ચાલીસ કેડ્રેસ ખાદીના કપડાં પહેરીને મેક ઇન ઇન્ડિયા પહેલને પ્રોત્સાહિત કરશે અને સત્યાગ્રહની ભાવનાઓને જીવંત રાખી ગાંધી વિચારના સામાજિક જવાબદારીના મંતવ્યોને આવતી વખતે ગૃહિત કરશે યાત્રા દરમિયાન તેઓ યુવાનો સામાન્ય જનતા સાથે સંલગ્ન થશે રાષ્ટ્રીયતા સામાજિક જવાબદારી અને સક્રિય નાગરિકતાને પ્રોત્સાહિત કરવા માટે સાંસ્કૃતિક અને શૈક્ષણિક આદાન પ્રદાન દ્વારા આ ઉપદેશ પ્રાપ્ત કરશે તદુપરાંત આ પદયાત્રા ગુજરાતના આંતરિક વિસ્તારોમાંથી પસાર થશે જ્યાં તે વિદ્યાર્થીઓ અને યુવાનો સાથે સંપર્ક કરશે સ્વતંત્રતાની ભાવના પ્રેરિત કરશે ભારતમાં વિકાસની વાર્તા પ્રકાશિત કરશે અને આત્મનિર્ભર મહત્વ પર ભાર મૂકશે આ યાત્રા દરમિયાન કેડ્રસને સમાજનો વિવિધ વર્ગોનો જોવા માટે એક અનોખો અવસર મળશે જેનાથી તેમના અંદર ધૈર્ય મહેનત અને સાહસિક ભાવના વિકાસ પામશે અહિંસા પરમો ધર્મ હું સિનિયર અન્ડર ઓફિસર પિયુષ મોદી જો કે ગુજરાત ડાયરેક્ટરી માંથી આવું છું અને હું તમને આ કેમ્પ ની થોડીક માહિતી આપીશ અમારું જે આ કેમ્પ છે દાંડી યાત્રા એ સાબરમતી આશ્રમ થી લઈને દાંડી સુધી જવાનું છે અમારું જે યાત્રા છે કુલ 410 કિલોમીટર ની છે

અમારું એક જ ઉદ્દેશ્ય રહેશે કે અમારી સમાજમાં જાગૃતતા આવે અને અમારી તમારાથી એક જ વિનંતી રહેશે કે તમે લોકો પણ અમારી જોડે જોડાઓ અને અમારી સમાજમાં જાગૃતતા લાવવામાં મદદ કરો જય હિન્દ